તો dwarka મંદિરમાં શ્રદ્ધાળુએ કર્યું છે ચાંદીનું દાન. એક ભક્ત દ્વારા 1.5 કિલો ચાંદીનું કરાયું છે દાન. તો ચાંદીની વાટકી અને ગ્લાસનું કરાયું છે દાન. તો dwarka મંદિરમાં શ્રદ્ધાળુઓનો ધસારો જોવા મળ્યો. તો મહત્વના સમાચાર કહી શકાય, dwarka મંદિરમાં શ્રદ્ધાળુએ કર્યું છે ચાંદીનું દાન. તો ભક્ત દ્વારા 1500 ગ્રામ એટલે કે 1.5 કિલો જેટલી ચાંદીનું કરાયું દાન. તો ચાંદીની વાટકી અને ગ્લાસનું કરવામાં આવ્યું છે દાન. તો dwarka મંદિરમાં હાલ શ્રદ્ધાળુઓનો જોવા મળી રહ્યો છે ધસારો. તો મહત્વના સમાચાર દ્વારકાથી. દ્વારકાના મંદિરમાં શ્રદ્ધાળુઓ કરી રહ્યા છે દાન, જેમાં એક શ્રદ્ધાળુએ ચાંદીનું કર્યું છે દાન. ત્યારે ભક્ત દ્વારા 1500 ગ્રામ એટલે કે 1.5 કિલો જેટલી ચાંદીનું કર્યું છે દાન. તો ચાંદીની વાટકી અને ગ્લાસનું કરવામાં આવ્યું છે દાન. તો dwarka મંદિરમાં શ્રદ્ધાળુઓનો જોવા મળી રહ્યો છે ધસારો.